ગાંધીના GUJARATમાં દારૂબંધી છે તેમ છતાં બુટલેગરો દારૂ વેચતા હોય છે અને દારૂની હેરાફેરી કરતા હોય છે. દારૂ પીનારા પણ દારૂ પીતા હોય છે. પોલીસ દ્વારા આવા તત્વો સામે સમયાંતરે કાર્યવાહી હાથ ધરાતી હોય છે, પણ દારૂબંધીના રાજ્યમાં આ કાર્યવાહી અસરકારક પુરવાર થતી નથી. પોલીસને બાતમીના આધારે આઈસર ગાડી રાજસ્થાનના ઉદયપુરથી VADODARA તરફ વિદેશી દારૂ લઈને આવી રહી છે, જે બાતમીના આધારે પોલીસે સાવલી રોડ એક્ઝિટ પોઈન્ટ પાસે નાકાબંધી કરી તપાસ કામગીરી હાથ ધરી હતી. તપાસ દરમિયાન વાહનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 124 પેટી, 5064 બોટલ તથા ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા 6,67,720 થાય છે. ઉપરાંત મોબાઈલ ફોન અને અન્ય સામાન મળી કુલ રૂપિયા 11,73,720નો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ મામલે એલસીબી પોલીસે ચુનીલાલ દાલુજી ચૌહાણ રહે સંતરામનગર, પાતળિયા હનુમાન મંદિર પાસે, પાદરાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબી પોલીસે જણાવ્યું હતું કે ઓપરેશન પરાક્રમ અંતર્ગત જિલ્લામાં દારૂ, જુગાર અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સતત કડક પગલાં લેવામાં આવી રહ્યા છે.